Hello guys, good morning. કેમ છે બધા? સ્વાગત છે તમારું આજના મસ્ત મજાના નવા બ્લોગમાં. અને આજ મેં જો મસ્ત સાડી પહેરી છે, દેખો. અને અહીંયા જો જીગર, હા જીગર, ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ. હાલો બધા ચા પાણી પીવા.
હા, એટલે હું મમ્મી તૈયાર થઈ ગયા છે. જીગરને હજી ચા પાણી હાલે છે. જો કે જીગર તૈયાર થઈ ગયા, પણ બહાર થોડું કામ હતું એટલે બહાર ગયા હતા, એટલે થોડીક વાર લાગી ગઈ નહીં જીગર? અને જીગર ચા પીવે છે અને અમે આજ પાછા ટનાટન તૈયાર થઈ ગયા છે અને અમે જઈ છીએ મોજીદડ.
બીજો દિવસ તૈયાર થયા.
હા, કેમ કે આજ છે ચૈત્રી પૂનમ, હનુમાન જયંતિ છે, તો બધા એને હેપી હનુમાન જયંતિ. હા,
હનુમાન જયંતિ શુભકામના.
હનુમાન જયંતિની ઢેર સારી શુભકામના. અને અહીંયા મેન મમ્મીએ મેચિંગ કર્યું છે. જો સેમ ટુ સેમ મેં સાડી પહેરીને એ જ સાડી છે, પણ એમને કલર થોડોક અલગ છે. જો એમાં એવું થયું, હું ઉપર તૈયાર થઈને આવી ને તો એમને ખબર નહોતી કે હું આ સાડી પહેરવાની છે એમ. પણ હું નીચે આવી ને તો કે લે, મેં આ જ સાડી કાઢી છે, હું પહેરું કે નહીં? મેં પહેરવાની જ હોય ને, પહેરી લો એમાં હું. એટલે જો એમને એ જ સાડી પહેરી લીધી. બ્લાઉઝ નથી સીવડાવવાનું?
ના, નથી સીવડાવ્યું.
હા, ઠીક.
હાલ છે મેં કીધું.
એટલે અમારે બેને આમ મેચિંગ થયું છે કપડાં હરખામાં, મારે ને જીગરને કલરમાં મેચિંગ થયું છે, રેડ રેડ. કાં જીગર? તો હાલો, હવે શું વાર છે?
બસ આ થોડાક વાસણ
એ હું કરી નાખું છું. હાલો હાલો, મોડું થઈ છે પછી.
ના, ઓલું ચારનું ઓલું રેડી નાખ.
હા, તો હમણાં તમને રસ્તામાં જઈને મળીએ.
આ નથી કરો ભલે આમ ના પડ્યો એમ. અને કાલ રાતે મોડા આયા હતા માંડવામાંથી.
હા, અને કાલ રાતે અમે માંડવામાં ગયા હતા. અહીંયાથી લગભગ 2:30 2:45 થઈ ગયા હતા અમે સુરેન્દ્રનગર પહોંચ્યા ત્યારે. પછી બ્લોગ નહોતો લીધો, કેમ કે બહુ એટલે બહુ થાક લાગ્યો હતો. જોકે રસ્તો આમ સારો જ છે, પણ થોડોક કેવડાવે છે નહીં.
પછી રાત હોય ને એટલે સિંગલ પટ્ટી.
અને પાછી રાત હતી ને, સિંગલ પટ્ટી હતી ને પાછી રાત હતી ને, એટલે થોડીક ગાડી ધીમી ચાલે એટલે એમ વધારે થાકી ગયા હતા. એટલે આઈને તરત સીધા સૂઈ ગયા હતા. અને પાછું આજ જવાનું હતું એટલે વહેલા ઉઠી ગયા છે અને તૈયાર થઈ ગયા છીએ. અને હવે અમે રવાના થઈશું મોજીદડ જવા માટે. તો જો ફાઇનલી અમે નીકળી ગયા છે મોજીદડ જવા માટે અને ગાડીમાં ગોઠવાઈ ગયા છે. અને અમારે એક મહેમાન આવ્યા છે. આ રહ્યા જો, કાં બાબા
ટાટા.
ભાવો આવ્યો છે અમારે હારે.
હા, ભાવન કાલ માંડવા લઈ જાવ પણ ગાડીની જગ્યા નહોતી.
નહીં, જગ્યા નહોતી આયા.
તે અત્યારે જગ્યા જ કીધું આમ આયલ.
એટલે ભાવો આવી ગયો છે ને બસો અમને સામે મળવા માંડી છે. અમારે જવું હોય ત્યારે નથી મળતી નહીં.
હા, આવું હોય તાર હોય જ નહીં.
હોય જ નહીં. હા,
એક થઈ ને બે થઈ,
બે ત્રણ ગઈ.
નવક તો થઈ જાય છે, 8 થી 9.
અને પહોંચવા આવ્યા અમે અંકેવાળિયા. ક્યારના નીકળ્યા છે?
સમલા.
સમલા અંકેવાળિયા, ઓલો સોરી સમલા, ઓલું નાના કેરાળા વયું ગયું બાકી છે ને.
ના, હજી બાકી.
નાના કેરાળા પહોંચવા આવ્યા, અંકેવાળિયા નહીં. આ જો આવી પાછી બસ.
બસ આવી જો.
બીજી 8 તો થઈ જ જાય છે.
જો હા રે જો, અમારે ન જવાના ને ત્યારે જ બસો ચાલુ હોય, બાકી ન હોય. ક્યાં ભાવા?
તેથી આપણે આવવાનું હતું
હમ.
બસમાં, આપણે અડધી કલાક ઉભા રહ્યા લીંબડી બસ સ્ટેન્ડ, આવી જ નહીં.
તો આવી જ નહીં. હા.
પછી છેવટે આપણે રિક્ષા કરીને ચાર રસ્તે આયા.
હા,
એટલે એવું થાય, અમારે આવવું હોય ને ત્યારે બસ જ ન હોય.
નથી હોતી. હું કેસ ભાવા?
હું કાંઈ
ભાવાને પરીક્ષા પૂરી થઈ ગઈ નહીં?
કાંઈ નહીં ભાવા, ચશ્મા બસમા પહેરીને બેસી ગયો હે.
પરીક્ષા પૂરી થઈ મારે માંડવા આવવાનું હતું, જીગરભાઈ તમે લઈ ન ગયા મને.
તો ભાવા
મેં કીધું પણ તને પા ઉપર ફાવે નહીં ને બે હતા ગાડી, પણ એને ઉપર ફાવે નહીં બે હતા ભાઈ એમ.
જગ્યા જ નહોતી, તને હું લઈ જાય?
તમે ખોળા બેસી જાઓ.
એટલે કેરિયર હોત ને ઉપર તો હું ગાડી કેમ ચલાવતો?
કેરિયર વાત તો બધાને બધા ન્યા જ બેહાડ દેવા હતા.
હા, કેરિયર હોત ને તો 5-7 જણા બે દેત ઉપર.
હા,
આમાં હાથની જ જગ્યા, એમાં આઠ થઈ ગયા, આઠ થઈ ગયા.
8 થઈ ગયા હતા. પાછા અમે આવ્યા ને બાબા તઈ ખાલી હો. જેને પૂછે ને હાલો આવું તો કે ના ના,
ના, તાર ચાર જ જણા.
ના ના, હું
જેને પૂછે કે ના ના.
બે સીટ ખાલી હતી પાછળ.
હા હા હા.
એ મજા આવી હોય.
ભૂખ કેક લાગી?
તો જો વાગી ગયા છે બપોરના 1:30 અને અમે મોજીદડ ફેર્યા, દર્શન કર્યા અને મોટા બાપુ ન્યાય ગયા અને બીજા એક ભાઈ છે ત્યાં ગયા.
હા. હમ
ત્યાંથી ફરીને અમે નીકળી ગયા હતા કારોલ, અને કારોલ આવીને અમે 3 કારે ગયા કા, અને અત્યાર સુધી બેઠા ને 1:30 વાગી ગયો છે અને અત્યારે નીકળ્યા કારોલથી.
હમ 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 અને અમારે ત્રણ એને પૂનમ છે ઉપવાસ, અને અમારે સાથે મહેમાન છે ભાવેશ, એ પસેડી હલવાણી હવે એને નથી ઉપવાસ.
હા, પાવેશ ભાવો
વાંધો નહીં આવે. બે ત્રણ
પાવાએ પણ પાવાએ
લાગી જ હોય ને.
જગ્યાએ
ઠંડુ જ એટલું પીધું હે પાવા.
સોડા પીધી એટલે વાંધો
હા,
ભાવો કે મારા નોય હોય ઉપવાસ કર્યો આજ તો કે છે ને,
નહીં આવે. ટેકો કરી લીધો એટલે
ટેકો કરી લીધો પાવા એટલે વાંધો નહીં આવે.
પરાણે પરાણે ઉપવાસ રહેવો પડશે ભાવો એમ કે.
જેટલી જગ્યાએ ગયો ને બધી સોડા પીધી.
હા, સોડા પી લીધી.
એટલે હવે લીમડી ક્યાંક સારી હોટલ આવે ને ત્યાં ભાવાને બટુક ભોજન કરાવી લઈએ અને આ લોકો ફરાળ કરી લે, પછી વિચારીએ ક્યાં જવું.
હા, અહીંયા ઉભા રહીશું. હા, અને અમે કારોલ ગયા ને ત્રણ જગ્યાએ, ત્રણેય જગ્યાએ વિડીયો ને એવું નહોતું ઉતાર્યું, નહીં ભૂલી જ ગયા હતા, કેમ કે ઘણા ટાઈમ પછી ગયા ને એટલે વાતુમાં ને વાતુમાં ટાઈમ ન મળ્યો, વાતુમાં ટાઈમ ન રહ્યો.
હા, એક્સાઇટેડ થઈ ગઈ રીટા. રીટાનું ગામ આવ્યું તો એક્સાઇટેડ થઈ ગઈ રીટા, હરખ નો પાર નો રે સમજો.
હા, અને પાછું અહીંયા મારું ઘરે બાજુમાં જ હતું તો એ ઘરે ન જોવાનું કે એનોય વિડીયો ન લેવાનો ને.
હા હા, તમે રીટાનો અત્યારનો ફેસ જોવો અને પછીનો ફેસ જોજો.
હા,
જો આમ જો, એ
ફૂલાઈને ફાળકો.
કા? એટલે અમારે ઘરનો સીન ન લેવાનો, વિડીયો ઉતારવાનું ભૂલી ગઈ. આમ તો દેખાડ્યું ભાવાને ને બધાને ઘર, કા ભાવા? હા, પણ વિડીયો ઉતારવાનું ભૂલી ગઈ અમારા ઘરનો. ને બીજું જે જૂનું હતું ને એ તો પડી ગયું છે વરસાદનું, ને નવું જે પપ્પાએ કર્યું ને એ હજી છે અત્યારે, પણ વિડીયો ન લેવાનો કેમ કે તાળું હતું ને એટલે નહીં. મેં કાકાને પૂછ્યું ત્યાં, હા, અને કાકાને પૂછ્યું મેં ચાવી અહીં હોય તો લાવો કીધું જોવી, પણ ચાવી અહીંયા નહોતી.
અને તડકામાં ભૂલી જ ગયા પાછા.
એટલે પછી નીકળ્યા ત્યારે કારોલથી ને રોડ ઉપર ચડી ગયા છે. અને હમણાં ક્યાંક હોટલમાં ભાવાને જમાડવી. હે ભાવા,
ભાવાને એકટાણું કરાવી નહીં ભા, એકટાણું કરી લે
જમવું છે ને? હે, હું
હા,
ભાવો ને તમે લોકો ફરાળ કરી લો.
જમવું છે?
જે હોય.
જે હોય બસ. એટલે હમણાં જોઈએ, ઊભા રહીએ ક્યાંક, નાસ્તો બાસ્તો કરીએ. તો જો ફાઇનલી અમે HFMમાં નાસ્તો કરવા પહોંચી ગયા છે. જીગર ને ભાવો જાય છે, ભાવાને જમવાનું છે એટલે સ્પેશિયલ આવ્યા. કાં ભાવા, તારા હાટુ સ્પેશિયલ આવ્યા હો અહીંયા.
હા, ભાવાને આજે નહીં હોય ઉપવાસ છે ને એટલે
એટલે HFM આવ્યા, જોઈએ હમણાં શું નાસ્તો મંગાવી છે. અને ભાવાને ભૂખ લાગી ગઈ છે, ભલે ઠંડુ પીધું તોય. કા ભાવા?
મધમાય કુડે.
તો જો જીગર અહીંયા આવે છે ફ્રેન્ચ ફ્રાય લઈને. હા રહ્યા. તો મને કીધું તો હું લઈ આવે, તેમાં શું? હે જીગર, મને કીધું તો હું લઈ આવે.
એ બાજુ આવતો રહો.
આવી ગઈ છે અમારી ફ્રેન્ચ ફ્રાય, કેમ કે અમારે છે ઉપવાસ એટલા માટે. જો ભાવા અહીંયા મંગાવ્યું છે થેપલા, દહીં ને ચટણી. કાં ભાવા, બીજું કઈ ખાવું છે? પાણીપુરી ને એવું ખાઈ લે.
ના, એવું છે.
કાં ભાવાને પાણીપુરી ન ભાવે. કાં ભાવા? ને જીગર જો ફરાળ કરતા નથી કોઈ દિવસ, પણ આજે નો હોય બેહેડા. કા જીગર?
હાલો ફરાળ કરવા.
ફ્રેન્ચ ફ્રાય.
મસ્ત ફ્રેન્ચ ફ્રાય.
તો જો એફએમમાંથી નાસ્તો કરીને નીકળી ગયા છે.
સર્વિસ લેવાનો.
ભાવા, તને કેવી લાગી હોટલ?
મસ્ત લાગી, પણ પંખાની હવા નથી આવતી ફરતો તો.
ભાવો પહેલી વાર આવ્યો છે. ગરમી થતી હતી કા?
આવડી મોટી હોટલ ને એમ કે એસી નથી ચાલુ એમ કે, પણ ભાવા ટેમ્પરેચર જ એટલું છે અત્યારે, ગમે એવું એસી હોય ને તોય અસર નથી કરતો.
હા, તોય કામ ન કરે.
હા
હા,
મોટો જબરો પંખો તો હવા નથી આવતી.
ભાવો કે આની કરતા અમારા ઘરે ટેબલ ફેન એની હવારી,
હે ભાવા,
એટલે એનો વાંક નથી, એમાં ટેમ્પરેચર જ એટલું છે, એના લીધે એસી ની અસર નથી થતી.
ટેમ્પરેચર જ એટલું છે, બહુ તડકો છે, વધારે પડતો જ તે. સવારે આમ એવું લાગતું હતું કે બહુ તડકો નથી, પણ બહુ તડકો છે.
ભાવ આપણી ગાડી ક્યાં ગઈ?
ઓલી સાઈડ છે. અને ભાવાએ જમી લીધું છે અને અમે નાસ્તો કરી લીધો છે.
હવે એનર્જી આવી જાય,
ભાવ જમ્યો છે પણ થયું છે
ભાવાની એનર્જી આવી ગઈ.
એનર્જી આવી જાય હવે.
નાસ્તા જેવું.
હા, ભાવાની એનર્જી આવી ગઈ હવે. હા, જમ્યો પણ નાસ્તા જેવું એવું થયું.
ભાવ ના, ભાવ આમ નાસ્તો કર્યો પણ કેવાય જમ્યો. મમ્મી તમે શું કહો છો? તમે શું કહેવા માંગો છો?
અમે ફરાળ કરીએ, શું કહેવાય એને?
ફરાળ કેટલા ઓલા શું કે 32 જાતના પકવાન હતા, પણ ઉપવાસ હતો એટલે કઈ ખવાય નહીં,
ફ્રેન્ચ ફ્રાય એટલે કઈ ખવાય નહીં.
કઈ ખવાય નહીં.
એટલે ખાલી ફ્રેન્ચ ફ્રાય ખાધી અમે લોકો.
સારું.
તો કઈ આવડે નહીં.
તો જો મેં બધે ફરીને નીકળી ગયા ને સાંજના વાગી ગયા 5.
ભાવા ઘડીક બંધ કર.
કાં જગ્યા કેટલા વાગ્યા? 5, 5:30.
5:05 થઈ
5:05 થઈ ને કેરાળા પાસે રસવાળા જોઈ ગયા અમે રસવાળા બેનને, એટલે જો રસ પીવા ઊભા રહી ગયા છે.
ના, આમ તો 5:30 થયો। और हम यहाँ पे खड़े रह गए हैं। वो क्या बोलते हैं उसको, शेरडी का रस हिंदी में क्या
ચીચોડા.
ચીચોડા ચીચોડા.
बोलते हैं? गन्ने का रस। गन्ने का रस पीने के लिए हम यहाँ खड़े रह गए हैं। सुरेंद्रनगर लिमड़ी हाईवे के वो अभी आगे कौन सा गांव गया? समला।
समला।
समला से 2-5 किलोमीटर।
और भावा को यहाँ हंसी आ रही है।
ये जो गन्ने का रस निकाल रहे हैं वो क्या बोलते हैं उसको?
ચીચોડા.
देसी पद्धति बोलते हैं उसको। वो जो मशीन में जो निकलता है ना चिचोड़ा, उसमें नहीं, वो ऐसे गोल गोल घूम के निकालते हैं।
जात मेहनत करके निकल रहे हैं का?
वो जो मोटर आती है उससे निकलता है, ऐसे नहीं है। और ये रस आप पियो और वो रस पियो, उसमें बहुत फर्क होता है। ये ज्यादा मीठा लगता है।
હાલો બધા રસ પીવા.
तो भाव कुछ बोल रहा है लेकिन समझ में नहीं आ रहा है।
કાંઈ નથી કહેતો.
भाव कुछ बोल रहा है लेकिन संभलाता नहीं है।
બાવા હિન્દી આવ્યું બાવા.
બાવા હિન્દી બોલી રહ્યા જીગરભાઈ.
હે બાવા બાવા.
અરે અરે, મને શીખવાડી દે બાવા હિન્દી.
હા, એમ કે હાલો બધા રસ પીવા એમ.
હાલો
हिंदी में बोलो भावा, क्या बोल रहे हो?
ચલો બધા રસ પીવા. જો આવડી ગયો ને જીગરભાઈ જોઈને.
नहीं, ये वो लिमड़ी से निकल गए, अभी सुरेंद्रनगर 10-15 मिनट की देरी पे है।
જીગર ને જો કોકનો ફોન આવ્યો.
हाँ, और भावा भूखा हो रहा है। भावा कह रहा है मुझे भूख लग रही है, तो शेरडी का रस पीना है, तो अभी रस पीने के लिए खड़े हैं। हाँ, आप आ गए हो घर पे?
લાવ ફોન કરું છું.
हाँ, 10-15 मिनट में आ रहे हैं। हाँ, भावा की चिंता मत करना। भावा को खाना खिला दिया है, थेपला दही। ભાવો ક્યાં તમારી હારે રહી રહીને મારે કે ઉપવાસ રહેવો પડ્યો। હા, ના એમ તો બપોરે જમાડ્યો એમ તો હોટલે, પણ એ ઓલા જેવું ન થાય ને, એ કે અમારે નાસ્તા જેવું કરવું કે જમવું નથી કે. એટલે થેપલા ને ઓલું શું કે દહીં ને ચટણી ને ચિપ્સ ને એવું બધું નાસ્તો કર્યો.
નાખ્યું કરી દે.
તમે ક્યારે ગયા?
અમે તો 12:30 1 વાગે આવતા રહ્યા.
તો જો અહીંયા રસ આવી ગયો છે ભાવા માટે. ભાવા રસ પીને પછી કે કેવો બન્યો છે?
वो गन्ने का जूस आ गया है भावेश के लिए।
ભાવા મસાલો બસાલો નાખ કા?
હાલ છે, ચલો બધા રસ પીવા.
અહીંયા પાસ કર ભાવા।
એ ભાવાને આપી દો.
ટન ટણન. જીગરભાઈ.
હજી એક ભર દો.
બે પીવાના જીગર?
ગન્ને કા જ્યુસ પ્યોર. હા, ના, મમ્મી ના કીધું.
સત્યનારાયણ.
સત્યનારાયણ જેમાં નથી.
પી લ્યો તમે બે, ભાવાને બે પીવાય તો પીવડાવી દો.
ના ભાઈ.
કા પીને?
મસ્ત હો. ડેટા લે મસ્ત.
ભાવા લે, મસાલો આવ્યો.
મસાલો નાખો.
ઈ મસાલો લાવ્યા જો લે.